નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસ ધોરણ અગિયાર ચેપ્ટર નંબર પંદરની જે વાત કરી છે, હવે આપણે આગળ થિયરી ભણી ગયા છીએ, એમસીક્યુની શરૂઆત કરીશું. તો ચાલો જોઈએ એમસીક્યુ, ખૂબ જ મજાથી આપણે ભણીશું. વૃદ્ધિ વિકાસ ભાગ એકની અંદર વાત કરીશું અને વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસની વાત છે. ઓકે, થિયરીમાં મજા આવી હશે, જોઈએ એમસીક્યુમાં એનાથી પણ વધારે મજા લેવાની છે. એમસીક્યુ નંબર વનથી આપણે શરૂઆત કરીએ. ઉચ્ચ કક્ષાની વનસ્પતિ માટે અસંગત વિધાન પસંદ કરો. ખોટું વિધાન પસંદ કરવાનું છે. એક જ વનસ્પતિ પર રહેલા પર્ણ, પુષ્પ અને ફળ એક સરખી મર્યાદિત અવધિ ધરાવે છે. ના, બધાનો સરખો સમય ના હોય, એટલે અહીંયા આ જ વિધાન ખોટું થઈ ગયું. પરિપક્વ વૃક્ષનો વિકાસ ફલિતાંડમાંથી થાય છે. યસ, ફલિતાંડ જ વિકાસ પામે એટલે વૃક્ષ બને છે. બધા જ અંગો વિવિધ પ્રકારની પેશીઓથી, હા, અલગ અલગ પ્રકારની પેશીથી બને છે. વિકાસ સાચું છે, એટલે આપણો આન્સર બની ગયો છે. તો આપણે આગળ એટલા માટે વાંચ્યું કે આપણને ખબર પડે કે શું કહેવા માંગે છે. બીજો ક્વેશ્ચન, વનસ્પતિ વૃદ્ધિની ક્રિયાનો પ્રથમ તબક્કો. જ્યારે વનસ્પતિમાં વૃદ્ધિ પ્રક્રિયાની શરૂઆત થાય તો વૃદ્ધિ પ્રક્રિયાની શરૂઆત બીજના બીજાંકુરણથી થાય, એટલે આપણો જવાબ છે અહીંયા બીજાંકુરણ. પુષ્પ ઉદ્ભવ એ પરિપક્વથી થાય, પર્ણ બીજાંકુરણ આગળ વૃદ્ધિ પામે પછી પર્ણ આવશે. પ્રથમ તબક્કાની વાત કરી છે એટલે જવાબ બીજાંકુરણ છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો, સાચો વિકલ્પ પસંદ કરવાનો. પર્યાવરણમાં વૃદ્ધિ માટે સાનુકૂળ પરિસ્થિતિ હોય ત્યારે જ બીજાંકુરણ થાય નહીં. સાનુકૂળ પરિસ્થિતિની ગેરહાજરીમાં બીજમાં રહેલ ભ્રૂણ ચયાપચય ક્રિયા દર્શાવતો નથી. બરાબર સમજો, સાનુકૂળ પરિસ્થિતિ ગેરહાજર હોય ત્યારે ભ્રૂણ ચયાપચય ક્રિયા દર્શાવતો નથી. બીજાંકુરણ માટે આંતરિક તેમજ બાહ્ય પરિબળો અસર કરે છે. રાઈટ છે. અહીંયા આપણે કીધું છે યોગ્ય વિકલ્પ છે, ત્રીજા નંબરનો યોગ્ય વિકલ્પ છે. મકાઈના મૂલાગ્રના અંદર વર્ધમાન પેશીનો એક કોષ પ્રત્યેક કલાકે ખાલી જગ્યા નવા કોષો બનાવે. તો એ એક કલાકમાં એ નવા કોષની સંખ્યાની વાત કરી છે સત્તર હજાર પાંચસો કે તેનાથી વધારે કોષો બનાવે. ચોપડીમાં બીજો આંકડો ત્રણ લાખ પચાસ હજાર કે તેનાથી વધારે, પણ એ વાત છે એ તરબૂચ જે છે એ તરબૂચના કોષના કદમાં વધારાની વાત છે. ઓકે, આપણો જવાબ અહીંયા બી બને છે. તરબૂચના કોષ પોતાના કદમાં, હમણાં જ મેં આગળ વાત કરી એટલે પ્રશ્ન તો નથી, સીધો જવાબ આપને મળી જાય છે. આમ તો તમે પણ તમારી રીતે જવાબ પસંદ કરી શકો છો અને જ્યારે આપણે ચર્ચા કરીએ એ પહેલાં તમારે જવાબ જે છે આઈડેન્ટિફાઈ કરી અને નક્કી કરી નાખવાનો.
નીચેનામાંથી કઈ પેશીને કારણે વનસ્પતિમાં વૃદ્ધિ અપરિમિત થાય છે? મતલબ બધી દિશામાં સરખી વૃદ્ધિ થાય છે. તો સીધી વાત છે, વનસ્પતિમાં એ વૃદ્ધિ માટે જવાબદાર કોઈ પેશી હોય તો વર્ધમાન છે. બાકીની બધી પેશી વનસ્પતિમાં છે જ, પણ એ સ્થાયી પેશી છે. આપેલી વૃદ્ધિને ઓળખો. તો સામાન્ય જો અહીંયા વૃદ્ધિ વાય, તો અહીંયા આ જે આકૃતિ છે એમાંથી આ વૃદ્ધિ થઈ છે, તો અહીંયા જાડાઈમાં વધારો થયો છે, બરાબર. બીજી આકૃતિમાં કદમાં વધારો થયો છે, જાડાઈમાં વધારો નથી થયો. તો જાડાઈમાં વધારો થાય એ વૃદ્ધિને આપણે કઈ વૃદ્ધિ કહેવાય છે? દ્વિતીય. અને અહીંયા લંબાઈમાં વધારો થાય એ વૃદ્ધિને આપણે કઈ વૃદ્ધિ કહેવામાં આવે છે? પ્રાથમિક. તો જવાબ આપણો પ્રાથમિક વૃદ્ધિ. પહેલી આકૃતિ પ્રમાણે જોઈએ તો દ્વિતીય વૃદ્ધિ અને પ્રાથમિક વૃદ્ધિ, દ્વિતીય વૃદ્ધિ અને પ્રાથમિક વૃદ્ધિ, આ આપણો આન્સર બને છે. ઓકે, આમાં ખાસ એ યાદ રાખવાનું છે, પહેલું શું બતાવ્યું છે, બીજું શું બતાવ્યું છે. વૃદ્ધિના તબક્કાઓ ક્રમશઃ. તો વૃદ્ધિ છે તો પહેલો તબક્કો છે વર્ધમાન તબક્કો. તો પહેલો વર્ધમાન તબક્કો જવાબ અહીંયા મળી જાય છે, એટલે આપણો આન્સર એ જ બનવો જોઈએ અને બને પણ એ જ છે. પછી વિસ્તરણ અને પછી પરિપક્વન. પ્રાથમિક વૃદ્ધિ દ્વિતીય વૃદ્ધિ કરતી વર્ધનશીલ પેશીઓને ઓળખો. જે પ્રાથમિક છે અને દ્વિતીય છે એને આપણે ઓળખવાની છે. તો અગ્રસ્થ વર્ધમાન છે એ પ્રાથમિક છે, એટલે બે નંબર. તો પ્રાથમિકમાં આપણે બે નંબર વાળો આન્સર ગોતવાનો. એટલે જો આમાં બે નંબર નથી, આમાં બે નંબર નથી, એનો મતલબ આ પ્રાથમિક વૃદ્ધિ માટેની નથી. ઓકે, તો હવે ત્યાર પછી જોવાનું છે વાહી એધા, એ પણ નથી. આંતરવિષ્ટ વર્ધમાન જે છે, બરાબર, તે છે. પાર્શ્વીય વર્ધમાન એટલે કે આંતરવિષ્ટ વર્ધમાન પણ છે. ત્યાર પછી પાંચ નંબરમાં આપે છે પાર્શ્વીય વર્ધમાન નથી. તો અહીંયા જવાબ આપણો છે ઓટોમેટિક બની ગઈ છે. આ બંને જે છે એ પ્રાથમિક વૃદ્ધિ માટે છે અને આ એક, ત્રણ અને પાંચ બને છે એ આપોઆપ તમે કહી શકો એ દ્વિતીય વૃદ્ધિ માટે છે. આપણે આ રચનાના નામને ઓળખવાનું છે. પી અને ક્યુ નામ શું બતાવે છે, બરાબર? તો તમે જાણો છો આકૃતિ છે પરોહની છે, મૂળની તો છે નહીં, બરાબર? તો પરોહની અગ્રીય વર્ધમાન છે અને જે ક્યુ છે, બરાબર, એ શું બતાવે? તો પરોહની અગ્રીય વર્ધમાન બે છે. આપણું રાઈટ પી તો બની ગયું. ક્યુ શું બતાવે છે? તો વચ્ચેનું વાહક પેશી બનાવે છે, વાહીપુલ બતાવે છે, બરાબર? તો જવાબ આવશે વાહીપુલ. તો અહીંયા આપણો આન્સર જે છે એ આપણો અહીંયા આન્સર બી બને છે. વનસ્પતિ અક્ષની આયામ વૃદ્ધિ, વનસ્પતિ અક્ષની જાડાઈમાં વધારો, આયામ વૃદ્ધિ કરે તો એ તમે જાણો છો, આપણે આગળ વાત કરી છે, એ પ્રાથમિક વૃદ્ધિ છે અને જાડાઈમાં વધારો થાય તો એ છે દ્વિતીય વૃદ્ધિ. તો પ્રાથમિક પી બરાબર પ્રાથમિક અને ક્યુ બરાબર દ્વિતીયક, પ્રાથમિક અને દ્વિતીયક. તો અહીંયા પ્રાથમિક વૃદ્ધિ અને દ્વિતીયક વૃદ્ધિ આપણો જવાબ છે.
આ પેશીના કોષો સ્વયંજનન પામવાની ક્ષમતા ધરાવે, એનો મતલબ નવા કોષોનું નિર્માણ કરી શકે છે, તો એ વર્ધમાન પેશી છે. આ બંને, આ ત્રણે ત્રણ સ્થાયી પેશી છે. દ્વિતીય વૃદ્ધિ માટે જવાબદાર શું છે? તો તમે જાણો છો દ્વિતીય વૃદ્ધિ માટે કોણ જવાબદાર છે? તો પાર્શ્વીય વર્ધમાન છે જવાબદાર, બાહ્ય જવાબદાર છે, ત્વક્ષેધા પણ જવાબદાર છે. તો ઉપરના બધા છે એ દ્વિતીય વૃદ્ધિ માટે જવાબદાર છે. આવો એક આપણે એમસીક્યુ જોયો હતો. જોડકાને જોડવાના છે, બરાબર. તો અહીંયા વૃદ્ધિ માટેની અને એનું માપદંડની જો વાત કરીએ, મૂલાગ્રના કોષોની સંખ્યા વધે, પી બરાબર ટુ, પી બરાબર ટુ છે તો આપણો આ આન્સર નહીં બની શકે, બરાબર. હવે આમાં તમારે ક્યુ ત્રણ બરાબર છે તો ક્યુ ત્રણ જોડી જ દો, આમ જ આવશે. આર એ પણ જોડી દો અને એસ વન. તો એનો મતલબ આ બંને એમસીક્યુ સરખા છે, એટલે કંઈક આમાં આપણે ફેરફાર કરીએ અને જવાબ એકાદો સાચો બનાવી શકીએ. આર છે પરાગનલિકા, પરાગનલિકા સામે જો વાત કરીએ તો અહીંયા આર છે, અહીંયા ફેરફાર એક કરવો પડે. અહીંયા આરને આપણે વન કરી નાખીએ અને અહીંયા આ વી, કારણ કે આર છે વન છે, પરાગનલિકાની લંબાઈમાં વધારો થાય છે. ઓકે, તો આપણો જવાબ આપણે બી બનાવવો હોય એટલા માટે ફેરફાર કર્યો છે, એટલે બી આન્સર આપણો રાઈટ બને છે. વર્ધમાન પ્રદેશના કોષોની લાક્ષણિકતા, જે વર્ધમાન પ્રદેશનો કોષ કોષ વિભાજન કરતો હોય તો કોષો સતત વિભાજન પામતા હોય છે, કોષ જીવરસથી ભરપૂર હોય છે, મોટું સ્પષ્ટ જોઈ શકાય તેવું કોષ કેન્દ્ર, અને વર્ધમાન પેશીના બધા જ કોષો છે એ વિભેદિત હોય છે, બરાબર. બધા જ કોષો વિભેદિત થઈ જાય તો આગળ કોષ વિભાજન ન થાય, એટલે આ વાક્ય આપણું ખોટું પડે છે. તો આપણે પહેલું, બીજું, ત્રીજું વિધાન છે સ્પષ્ટ ખરું છે, તો પહેલું, બીજું, ત્રીજું ખરું છે, બરાબર. ચોથું ખરું નથી. પાંચમું જે કોષ દિવાલ પાતળી, પ્રાથમિક, વધુ પ્રમાણમાં સેલ્યુલોઝયુક્ત, ભરપૂર માત્રામાં કોષરસીય તંતુ, અહીંયા આપણો રાઈટ આન્સર બને છે ડી. ઓકે, વિસ્તરણ પ્રદેશના કોષો માટે યોગ્ય વિકલ્પ, જે વિસ્તરણ પ્રદેશે કોષ મોટો બને છે તો કોષમાં એ રસધાની મોટી ધરાવે છે, બરાબર છે. કોષનું કદ વધે છે, કારણ કે રસધાનીનું કદ વધે એટલે કોષનું કદ વધે. કોષો નવી દિવાલનું નિર્માણ કરે છે, તો અહીંયા પણ આપણો જવાબ બને છે ઉપરના બધા. અહીંયા આપણે આકૃતિ પ્રમાણે જોવાનું છે, તો પહેલે જે છે તો તમે જાણો છો પ્રત્યેક વિભાજન છે એમાં સંખ્યા જે વધારો થાય એક, અહીંયા એક, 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 એટલે એક એક કોષની સંખ્યામાં વધારો થાય તો એક એક જે વધારો થાય તો એને કહેવામાં આવે છે આંકડાકીય વૃદ્ધિ, અને અહીંયા પ્રત્યેક કોષ વિભાજન પામે છે તો એને કહેવામાં આવે છે ભૌમિતિક વૃદ્ધિ. તો અહીંયા બે જવાબ છે, આંકડાકીય અને ભૌમિતિક. તો આપણો જવાબ બને છે આંકડાકીય વૃદ્ધિ અને ભૌમિતિક વૃદ્ધિ. આંકડાકીય વૃદ્ધિ અને ભૌમિતિક વૃદ્ધિ જે થાય છે એને સૂત્ર સ્વરૂપે જો આપણે વાત કરીએ તો આંકડાકીય વૃદ્ધિ માટે એલ ટી બરાબર એલ જીરો બરાબર પ્લસ આરટી ડબલ્યુ વન બરાબર W zero e raise to R T. તો આપણો રાઈટ આન્સર અહીંયા એક નંબર બને છે. આકૃતિ જોવાની છે, આકૃતિ પરનો પ્રશ્ન છે.
કદ અને વજન સાપેક્ષ જે સમયનો આલેખ છે સિગ્મોઇડ વક્ર મળે છે. તો આ વૃદ્ધિ પાયાની વૃદ્ધિ ધીમી હોય, વૃદ્ધિ ઝડપી બને અને સ્થાયી વૃદ્ધિ બને તો વૃદ્ધિ ભૌમિતિક વૃદ્ધિ છે, બરાબર? આ વૃદ્ધિ કેવી બને છે? કારણ કે આંકડાકીય વૃદ્ધિ હોય તો એ વૃદ્ધિનો આલેખ છે એક સુરેખ મળતો હશે, સ્ટેટ મળે છે. અહીંયા એવું થતું નથી, જે હમણાં આપણે વાત કરી. આપેલ વૃદ્ધિની લંબાઈ અને સમયના આલેખનું રેખીય વક્ર છે આપને મળે છે, સીધો સ્ટેટ મળે છે. તો વૃદ્ધિ જે બને છે એ કેવી વૃદ્ધિ મળે છે? આંકડાકીય વૃદ્ધિ મળે છે. ઓકે, તો અહીંયા આપણે જે શરૂઆતની અંદર જે બેઝિક વાત કરી, પાઠના અંદર જે શરૂઆતના એમસીક્યુ છે, બરાબર, હું અપેક્ષા રાખું છું કે તમને બરાબર સમજણ પડી હશે. આ સાથે હું પહેલો ભાગ પૂરો કરું છું. બીજા ભાગ માટે આપણે ફરી મળશું, ત્યાં સુધી અમારા સાથે જોડાયેલા રહો. વંદે માતરમ, જય હિન્દ, thank you, દિલથી આભાર.